સુરતમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. જે રીતે હવામાન વિભાગે આગાહી કરી હતી કે દક્ષિણ Gujarat માં વરસાદ વરસવાની શક્યતાઓ છે, તે જ પ્રમાણે અત્યારે સુરતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, પરંતુ નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાઈ રહ્યા છે. પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. હવામાન વિભાગની આગાહી મુજબ હાલ નવરાત્રી પૂર્વે સુરતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને તેવામાં પાણી પણ ભરાઈ રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકી પડી. સ્કૂલે જતા જે બાળકો છે તેમને પણ હાલાકી પડી રહી છે.